રસ્તામાં એક્સિડન્ટ થયો તો રહી ગયો, ગભરાઈ ગયા, છાતીના ધબકારા વધી ગયા છે. ઉનાળામાં પચાસના અઢીસો થઈ ગયા છે લીંબુ. મફતના લીંબુની મજા લઈએ.
Hey, good morning everyone, સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં. તો સવારના વાગી ગયા છે આઠ અને સવાર સવારમાં આપણે આ ધંધો લઈને બેસી ગયા છીએ. સાફ કરવાના છે ઘઉં અને કરવાની છે ઘંટી ચાલુ. ગઈ સાલના ઘઉં જે ભર્યા હતા, જો આ ઘઉં, ભાઈ ઘઉંમાં જીવડું પડ્યું છે તો ત્રણ ચાર દિવસ એને તપાડવું પડે છે, કારણ કે ગઈ સાલ જે ઘઉં ભર્યા હતા એ માવઠાના લીધે થોડા પલળેલા આવ્યા હતા. તો મારાની ઘણા બધાના સડ્યા છે, તો દર પંદર દિવસે આ ધંધો લઈને બેસવું પડે છે. ઘંટી કરવાની હોય એના પહેલાં આ ધંધો. ચાલો વેદાંશીબેનને ઉઠાડી દઈએ, વેકેશનની પૂરેપૂરી મજા લે છે. ગુડ મોર્નિંગ બેન, ઉઠો. પણ હજી નવ વાગ્યા નથી, જેમ તેમ કરીને ઉઠાડ્યા. અને હવે જઈએ રસોડા તરફ પ્રયાણ, બનાવી દઈએ ચા. તો ભાઈ આ બાજુ તૈયાર થાય છે મારી ચા અને પેલી બાજુ બનાવી દઈએ ઢીંગુબેનનું દૂધ. દીવાબત્તી થઈ ગઈ છે અને હવે લાગી જઈશું કામે. અરર, સવાર સવારમાં શું થઈ ગયું યાર? એ સવાર સવારમાં જો આ દ્રશ્ય જોવા મળે ને તો આખો દિવસ ખરાબ થાય.
સવાર સવારમાં
એટલું કામ ઓછું પડતું હતું ત્યાં તો દહીંએ ઢળી ગયું. ખબર નહીં સવાર સવારમાં આજે કોનું મોઢું જોયું છે ભાઈ.
યાર, એક તો મોડું થતું હોય ને.
માંડ માંડ ચા ઢળેલી સાફ કરી ત્યાં તો આ સાફ કરવાનું તૈયાર થઈ ગયું. ભાઈ થોડું કામ હતું તો આપણે આવી ગયા પોસ્ટમાં. આ છે ખેરાલુની પોસ્ટ.
હવે ઊભા થશો બેનપણીના બર્થડેના વિડીયોમાં વિડીયોમાં આખી હવાર કાઢી.
પોસ્ટનું કામ પતાવી દીધું.
મેં બનાવ્યો તો તે મેં કઈ બનાવ્યો છે?
અરે મેં ખાલી બનાવી, હવે પોસ્ટ કરવામાં અડધો કલાક કાઢી યાર.
પોસ્ટ બનાવવામાં નેટ નહીં આવતું બરોબર.
હું નેટ નહીં આવતું યાર. આખી હવાર આમ જ કાઢવાની, હું સાડા દસ તો થઈ ગયા. ચમ હું કરવું છે એટલે કામ નહીં કરવાનું? ચાલે તે વિડીયો મેં બનાવી આપે, પોસ્ટ કરવામાં આટલો બધો ટાઈમ કાઢે છે. શીખ્યા જ છું તું. પેલા નતું આવડતું ને કોઈ કહેતું નતું, નવા આવડ્યું ને એટલે હવે તારી બેનપણીઓ એવો લોહી પીશે. હા એડા, અમારા દિમાગ ખરાબ, એવા પોસ્ટ થઈ ગયું હોય તો ઊભો થયો કચરો બચરો વાળો. કેવું પોતું થાય આજે ઘસી ઘસી. રોજ આવું જ પોતું મારવાનું હોય ઘસીને. શું કીધું? ઊભું પોતાથી નહીં કરવાનું પોતું.
પટપટ પટપટ પાર મૂકો હેડો, આટલી બધી વાર ના હોય.
બોલે જ નહીં મારી જોડે. તું બોલે જ નહીં મારી જોડે.
હા, શું જોર આવે છે? હેડો પાર મૂકો છે ને, બે કલાકથી પોતું મારો.
જોવા દે કોઈ શાંતિથી પિક્ચર તો જોવા દે, પોતું તો મારા ઉપર પિક્ચર નહીં જોવા દેતી.
હેડ મૂક.
ભાઈ આજે જમવાનું હતું બપોરે બારોબાર, તો જમીને આવી ગયા છે અમે જૂના ઘરે. તો આ છે મારા સાસુનું ઘર અને આ છે મારા સાસુમાં. અને શિવ મારી રહ્યા છે બાને મસ્કા, બાને પોલસન મારે છે કારણ કે એને ખાવું છે આઈસ્ક્રીમ. અને આ છે એના ફિયા જે પાટણથી આવ્યા છે.
નહીં દેખાતો.
આ છે નાની ફિયા અને આ છે અમારા મોટા ભાઈ. હા, શિવની મસ્કા પોલીસ ચાલુ છે. બા જોડે મેળ પડ્યો નહીં, ફિયા જોડે મેળ પડ્યો નહીં, તો આવી ગયા મોટી મમ્મી જોડે. ગમે તે બાજુ મેળ પડી જાય ને ભાઈનો આજે આઈસ્ક્રીમ ખાવાનો મેળ પડી જાય. બિચારો બધી બાજુ પોલસન મારી મારીને થાક્યો, બેસી ગયો એક બાજુ, પણ ક્યાંય મેળ પડ્યો લાગતો નથી. હમ
તો આવી ગયા છીએ જૂના ઘરે અને હા ઉપર આય. જો આ કીડ કેવડી મોટી થઈ ગઈ છે અને પાડવાના છે લીંબુ. જો આ કીડ કેટલી મોટી થઈ ગઈ છે. કોઈને ભાઈ સત્યનારાયણની કથા કરાવી હોય તો લઈ જજો મારા ઘરેથી કેળના પત્તા. અને જો આ લીંબુડી પર લીંબુ દેખાય છે, પાડી દઈએ લીંબુ. ઉનાળામાં પચાસના અઢીસો થઈ ગયા છે લીંબુ. મફતના લીંબુની મજા લઈએ. એ આ લઈને જવી ત્યાંથી લીંબુ.
છે.
આ લીંબુ પડ્યું, મોટું લીંબુ,
હા, બેસી આયો. એ આયો આયો ઢાળ ઉપર.
મોટું લીંબુ ઈકણ એ બાજુ જ પડ્યું.
લાય હું તોડું.
ના
નીચે દેખ, પેલું આયું.
ક્યાં આજે
આયુ દેખ. એ નહીં બોલ, એ ઉપર દેખ, ઉપર. હા હા, આયુ.
બે ત્રણ.
એ દોઢ ડાયા, હું કરે ચલા તું?
કેળા. લે હા ચૂ.
આ હા, કેળ ઉપર કીડા પડે.
હા કાકા, જો દોડી દોડી ફરી.
ના હોય, અહીંયા થોડી ના દોડી હોય. ચાલ નીચે હેડ. લાય.
તો ફાઇનલી શિવુભાઈનો મેળ પડી ગયો અને બાનું દિલ પીગળી ગયું અને મંગાવી દીધું
બધા ઉતાવળા.
પેલા બાર પગ ધોઈ આય.
બધા માટે બદામ શેક,
કામ વગાડ્યું.
આ સારું નહીં, આ હારું આ બદામ શેક છે.
આઈસ્ક્રીમ અને લચ્છી.
લે.
મને
થોડી તો એક ચમચી કોઈ ના.
ના, મને બહુ પછી ખાણ આવે છે.
હું નહીં, રસોડામાં પોતું પડી ના ઉપર નાખી દે. કટકો પડ્યો છે જો, નાખી દે એના ઉપર.
શું?
દસ રૂપિયાનું પતા.
ત્રીસ હોય તો સાઠ ને હા.
બદામ શેક ત્રીસ ત્રીસ વચ્ચે ત્રીસ રૂપિયા.
હા, વેદાંતિ મજા પડી ગઈ.
Where is my
પેલા ક્વોલિટી વેરી માં
લે.
એ તો એવી રીતે સારું આવે, તમને ખબર ના હોય ને.
કેવા છે?
ભાવે પણ આમાંથી જો કશું મોડી ના આવે, ઉલ્ફી ભાવે.
આખો ગ્લાસ આવે એમ તો ચમચી ચમચી નહીં ખાવ મારે.
અત્યાર સુધી ઉલ્ફી ઉલ્ફી જ કહેતા હતા.
એના પછી ઓપ્શન મળે ને એટલે બદામ શેક ઉપર આવી ગયો.
મોટો ઓપ્શન છે આ ભાઈ.
બધા કરતા એ વધારે ફાયદામાં રહે ને. બધા ભૂલી જતા હતા ને થોડી થોડી વાર એવું કે તારે શું પીવું? હે હે હે, શાંતિ રાખ ભાઈ તું.
બધાના ફોટા આવે.
ભોગ નહીં હલાવવાના.
હમ.
સીવું તો પણ સીવું જ છે.
દહીં તો સારું જ લાગે.
તાણ ભાઈ એમાં ઘડે.
એમાં ગોળ.
મમ્મી તને આવું કે ખબર બબર પડતી નહીં.
આઈ ગયા ઘેર શાંતિથી.
તો આના કીધું સીવા.
Sweet home sweet. લાઈ, મારા માટે પાણી લાવજે શિવા. હાય, જમીન સુખ શાંતિ આવી ગયા ઘેર. રસ્તામાં
મેં ભાઈલો પાછળ આવતો ને તે હસતો હતો.
રસ્તામાં એક્સિડન્ટ થતો થતો રહી ગયો. ગભરાઈ ગયા, છાતીના ધબકારા વધી ગયા છે. શોર્ટ બ્રેક એવી મારી ને આપણે રિક્ષા આવતી હતી તે સખતના બચી ગયા.
ભૂલ અમારી હતી એકચ્યુઅલી. રિક્ષા જતી રહી.
ભૂલ અમારી નથી,
ભૂલ અમારી જ હતી હો.
ભૂલ અમારી નથી.
અમારી જ હતી.
રિક્ષાવાળો એકદમ શોર્ટકટ લઈને એકદમ આગળ આવી ગયો.
શોર્ટકટ લીધો તો એનો એના રસ્તે જતો તો અને તમે હોય તમે દેખી ના આઈને અચાનક બ્રેક મારો પછી પડો છો.
મારા બેટા મને શીખવાડી.
अच्छा, हमको सिखा रिया है।
પણ સાચું હોય તો અમે સાચું જ કહીએ.
ભાઈ, સાંજનો ટાઈમ થઈ ગયો છે અને બપોરે બારોબાર વહેલા જમ્યા હતા, તો સાંજે લાગી ગઈ છે ભૂખ અને બહુ બધા ઓપ્શન વિચાર પછી ફાઇનલી ડિસાઈડ કર્યું કે બનાવવાનો છે લોટ. અને જો ગરમા ગરમ લસણ અને મરચાં નાખીને બનાવે છે તમતમાટ લોટ. દેખો, એકદમ દેશી ડિશ. અને વેદાંશીબેન ઘી અને દહીં સાથે લોટની મજા માણી રહ્યા છે અને વાગી ગયા છે સાડા છ. ભાઈ, હવે સાડા છ વાગે નાસ્તો કરશો તો રાત્રે શું જમશો? ભાઈ, એને સલાહ આપીએ છીએ પણ આપણે શું કરીએ છીએ?
તો ભાઈ, બીજાના આપીએ એના પહેલાં કરી લઈએ આપણે પોતે ટેસ્ટ. અને આ બાજુ ચાલુ થઈ ગઈ આપણે ચીકુ જ્યુસ પાર્ટ. એન્ડ બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. હાશ, પત્યો આજનો દાડો હેમ ખેમ.